હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે અસાઇનમેન્ટ બુકના બે હજાર પચીસનું પ્રશ્નપત્ર પહેલાંમાં ગણિતનું પ્રશ્નપત્ર પહેલાંનો ગણિતના સોલ્વ કરતા હતા. એમાં આપણે વિકલ્પવાળા જોયા, ખાલી જગ્યા જોયા, હવે આવશે ખરા ખોટા. ચલો, એમાં તેરમું, વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે. વર્ગમૂળવાળી સંખ્યાઓ કેવી હોય? અસમય. પણ કેટલીક એવી સંખ્યા હોય જે સમય સંખ્યાઓ છે, જેમ કે વર્ગમૂળ ચાર, ચારનો વર્ગમૂળ નીકળે એટલે બે, એ સમય સંખ્યા થાય. પણ જેનું વર્ગમૂળ આપણે જાણતા ન હોય, પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, એને આપણે અસમય સંખ્યા કહે છે. તો વર્ગમૂળ બે કેવી અસમય સંખ્યા છે? તો કે હા. તો શું આવશે પહેલાંમાં? સાચું. બાર, પંદર અને એકવીસનો ગુસ્સા એક છે. તો આપણે જોઈએ, જો બારના આપણે ડાયરેક્ટ અવયવ પાડી લઈએ કે ચાર તેરી બાર, પંદરના જુઓ પાંચ તેરી પંદર, એકવીસના જુઓ સાત તેરી એક. ત્રણના પાડામાં ત્રણેય સંખ્યા આવે છે, બાર, પંદર અને એકવીસ. જો ત્રણેયનો સામાન્ય અવયવ શું દેખાય છે? ત્રણ. તો આનો ગુસ્સા શું થાય? ત્રણ. ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, તો ગુસ્સા ત્રણ થાય. અહીંયા ગુસ્સા કેટલો કીધો હોય? એક. તો આ વિધાન કેવું થશે? ખોટું. ચલો, એના પછીનું વર્ગમૂળ ત્રણ એક્સ પ્લસ પાંચ એ સુરેખ બહુપદી છે. હા, સુરેખ બહુપદી એ એક્સ પ્લસ બી બરાબર જીરો. તો જો એ એક્સ પ્લસ બી બરાબર જીરો જેવું છે, તો કે આ સુરેખ બહુપદી છે. ચલો, એના પછીનો ઘટના ઈની સંભાવના અને ઈ નહીંની સંભાવનાનો સરવાળો એક થાય, તો કે P of E plus P of E bar બરાબર એક થાય. આ વિધાન પણ સાચું છે. એના પછીના હવે એક વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન નંબર સત્તરમો, સમાંતર શ્રેણી આપેલી છે કે સમાંતર શ્રેણી છે કે નહીં? સમાંતર શ્રેણી છે કે નહીં કઈ રીતના આપને ખબર પડે? તો કે બીજામાંથી પહેલું બાદ, તફાવત કેવા આવવા પડે? હંમેશા સરખા. બીજામાંથી પહેલું બાદ, ત્રીજામાંથી બીજું, ચોથામાં ત્રીજું, એવી રીતે તમે તફાવત કરો, એ તફાવતના માપ સરખા હોય તો એ સેમ શ્રેણી બને છે. તો જો અહીંયા એક માઇનસ એક શું થાય? જીરો. અહીંયા જો એક માઇનસ એક જીરો, બે માઇનસ એક એક. હવે ત્રીજો તફાવત મેળવ ગયો, અહીંયાથી અલગ આવી ગયો, પહેલાં જીરો હતો પછી કેટલા આવ્યા? એક. તો સમાંતર શ્રેણી બનશે નહીં. તો સમાંતર શ્રેણી નથી, સમાંતર શ્રેણી નથી.
વર્તુળને કેટલા સ્પર્શક હોય? વર્તુળને કેટલા સ્પર્શક હોય? તો કે અસંખ્ય. વર્તુળને કેટલા સ્પર્શક હોય? તો કે અસંખ્ય સ્પર્શક હોય. ચલો, એના પછીનો પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ પાંસઠ હોય તો પી ઓફ એ બાર શોધો. તો સૂત્ર શું એ? તો કે P of A plus P of A bar બરાબર એ. પી ઓફ એ એટલે ઝીરો પોઈન્ટ પાંસઠ plus P of A bar બરાબર એ. પોઈન્ટ પાંસઠ બરાબરની અસર એટલે માઇનસ પી ઓફ એ બાર બરાબર એક માઇનસ ઝીરો પોઈન્ટ પાંસઠ. તો પી ઓફ એ બાર બરાબર એકમાંથી ઝીરો પોઈન્ટ પાંસઠ જાય એટલે કેટલા વધશે? ઝીરો પોઈન્ટ ત્રીસ ને પાંચ પાંત્રીસ. પી ઓફ એ બરાબર શું થશે? ઝીરો પોઈન્ટ પાંત્રીસ. ચલો, વીસમો પ્રશ્ન દેખો. વીસમો પ્રશ્ન, આપેલ આવૃત્તિ વિતરણમાંથી બહુલક વર્ગ શોધો. આમાં બહુલક વર્ગ ગોતવા નથી જવાનો આપણે. જુઓ, સૌથી આવૃત્તિ જેની વધારે હોય ને એ બહુલક વર્ગ હોય. નીચે આવૃત્તિ જુઓ, સાત આઠ બે બે એક, સૌથી વધારે કઈ આવૃત્તિ છે? તો કે આઠ. તો બહુલક વર્ગ કયો થશે? ત્રણથી પાંચ. શું થશે? ત્રણથી પાંચ. ચલો, એના પછી જોડકા જોડો. જોડકા જોડોમાં જુઓ, પેલું આપેલું એ કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને બીજું શંકુનું ઘનફળ. અ સામે બ આપેલું, એમાં આપણે જોડવાનું. તો આપણે એકવીસમાં, તો એકવીસમાં સામે શું જવાબ આવી? જો નળાકારની વક્ર સપાટીનું સૂત્ર શું છે? તો કે ટુ પાય આર એચ. એટલે કયો જવાબ આવશે પહેલામાં? C, two pi R H. કયો જવાબ આવશે? C, two pi R H. શંકુનું ઘનફળ, ઘનફળ એમાં તમારે ત્રિજ્યાની ઊંચાઈ આવેલી એકના છેદમાં ત્રણ પાય આર વર્ગ એચ. એટલે બાવીસમાં આવશે એ એકના છેદમાં ત્રણ પાય આર વર્ગ એચ. ચાલો, એના પછીનો બીજું બીજું જોડકું જુઓ, આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ. વર્તુળના પરિઘનું પહેલેથી જ આપણે સૂત્ર જોયું છે કે વર્તુળના પરિઘનું સૂત્ર થાય ટુ પાય આર, એટલે આવશે બી, ટુ પાય આર. ચલો, ચોવીસમાં થીટા ખૂણાવાળા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃત્તાંશનું કીધું એટલે આવશે પાય આરનો વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાઠ. એટલે ત્રેવીસમાં સામે બી અને ચોવીસના સામે સી. વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. આવી જ રીતે આગળ આપણે પ્રશ્નપત્રના હવે બે માર્કના દાખલા જોશું, પછી ત્રણ માર્કના અને ચાર માર્કના. જેમ બને એમ વિડીયોને શેર જરૂર કરો.